ધ્રાંગધ્રાના નરાળી ગામે 60થી વધુ ઘેટાના મોત થતા માલધારી પરિવારજનોમાં અરેરાટી ફેલાઈ. માલધારીએ સવારે ઢોરવાડામાં જતા તમામ ઘેટા મૃતક હાલતમાં જોતા આંખમાંથી આંસુ સરી પડ્યા. વન વિભાગને પશુપાલન વિભાગને જાણ કરાતા તાત્કાલિક ટીમ સાથેનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામ 60થી વધુ ઘેટાના શંકાસ્પદ હાલતમાં મોત નીપજ્યા છે. આ ઘટનાની જાણ વન વિભાગ અને પશુ ડોક્ટરોને કરાતા તપાસ ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી. ત્યારે ઝેરી ખોરાક ખાવાથી પશુઓના મોત થયા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ ઘેટાના મોતનું ચોક્કસ કારણ બહાર આવે તેમ છે. ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામે ગત મોડી રાત્રે માલધારી વાઘજીભાઈ ભરવાડે પોતાના ઢોરના વાડામાં 60થી વધુ ઘેટા રાખ્યા હતા. બીજા દિવસે સવારે માલધારીએ ઢોરવાડામાં જોતા 60થી વધુ ઘેટા મૃત્યુ હાલતમાં જોવા મળતા માલધારીએ ઘરે જાણ કરી હતી. બાદમાં ગામના સરપંચ અને વન વિભાગને જાણ કરાતા ઘટના સ્થળે આવ્યા હતા. ઘટના સ્થળે ગ્રામજનો સહિતની મોટી સંખ્યા ઉમટી પડ્યા હતા. ગ્રામજનોએ કહ્યું કે ઝેરી ખોરાક ખાવાથી ઘેટાના મોત થયાનું અનુમાન છે. ત્યારે પશુ ડોક્ટરે જણાવ્યું હતું કે એક સાથે મોટી સંખ્યામાં ઘેટાના મોત થયા છે. ઝેરી ખોરાકની અસરથી મોત થયાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. જોકે પીએમ રિપોર્ટ બાદ પશુઓના મોતનું કારણ બહાર આવી શકે તેમ છે. સાથે સાથે પશુપાલક સહિત ગ્રામજનોએ ઘેટાના મોતનું કારણ પ્રયાસો કર્યા હતા, પરંતુ પશુ ડોક્ટરોએ ટીમ પણ ઘટના સ્થળે આવી ગઈ હતી. તમામ ઘેટાના પીએમ રિપોર્ટ કરાવવામાં આવ્યા હતા. પીએમ રિપોર્ટ બાદ પશુઓના ચોક્કસ કારણ જાણવા મળશે તેવું પશુપાલક ડોક્ટરે જણાવ્યું હતું. ઘેટાના મોતથી વાઘજીભાઈ ભરવાડની રોજીરોટી છીનવાઈ ગઈ છે. પરિવારને આર્થિક ફટકો પડ્યો છે. તેથી સરકારી તંત્ર દ્વારા તાકીદે સહાય ચૂકવવામાં આવે તેવી પણ લોકમાંગણી ઉઠી છે. મહેશ સોની, સમય 24 ન્યૂઝ.
ત્રિકમભાઈ બળદેવભાઈ, હાલ સરપંચ નરાળી. આજ જે બનાવ બન્યો તે આજથી મહિના પહેલાં અગાઉ બનાવ બનેલો, 20થી 22 ઘેટા ત્યારે ઘાયલ કરેલા અને કોઈ જંગલી જાનવર છે ઓર ફોરેસ્ટવાળા કોઈ એમ નથી કહેતા કે અમારો જાનવર શું હી. અને આજ ગત રાતે 12 2 વાગે મને અહીં બોલાવેલો અને આ 58 ઘેટા અંદાજે ઘાયલ મરી ગયા અને બીજા ઘાયલ છે. અને ફોરેસ્ટવાળા આવ્યા હતા બધાય અને હગડ જોઈ ગયા છે અને બધા રિપોર્ટ લઈ ગયા છે અને હજી કંઈ જવાબ એનો આવ્યો નહીં. અને સહાય મળવા પાત્ર હોય તો તંત્રને આગળ અમે જાણ કરશું અને જે તે બને એટલે ફોરેસ્ટવાળા એમને ધ્યાને દોરીને કંઈ સહાય આપે. અને એમનો જે ધંધો છે ગઢિયા વખતનો, ત્રીજી ચોથી પેઢી વખતનો, આ ઘેટા બકરા ઉપર નિર્ભર કરી શકે છે. ઓર અમને બીજું કંઈ છે નહીં ધંધા માટે. અત્યારે જે ધંધો હતો એમને લાકડીઓ હાથમાં પડી જાય, બીજું કંઈ છે જ નહીં. અને અમને જે સહાય મળતી હોય બધાય અમે ધારાસભ્યને રજૂઆત કરી શકીએ, સંસદ સભ્યને કહી શકીએ, ભાઈ આમાં ધ્યાન દીજો બધાય અને અમને કંઈક સહાય મળે એવું કરજો.
ડૉક્ટર રવિભાઈ નવગુણભાઈ, અમે ગામ મારું નરાળી, તાલુકો ધ્રાંગધ્રા. અમે ઘણા બધા વર્ષોથી, એટલે કે અમારે 3-4 પેઢીથી આ જ ગામમાં રહીએ છીએ અને અમારો વ્યવસાયિક, મૂળ વ્યવસાયિક અમારો પશુપાલનનો છે, જેમાંથી અમારે માલઢોર રાખી છે, જેમાં ઘેટા બકરા છે, ગાયો છે. અને ગઈકાલે રાત્રે, એટલે કે રાત્રે લગભગ મોડી 12:30થી 1ના ગાળામાં કોઈ જંગલી જનાવર આવી અને અમારા વાડામાં જે ગાઢ છે ઘેટા, એના ઉપર હુમલો કરેલ છે. લગભગ 47 જેવા મોટા ગાઢ અને 6થી 7 નાના જેવા ઘેટા બચ્ચા એના ઉપર અટેક કરેલ છે અને તમામને મારી નાખેલ છે, મારણ પામેલ છે. આની પહેલાં પણ લગભગ એક મહિનાની આસપાસ અમારા જ એક વાડામાં, અમારા જ ભાઈઓના વાડામાં આવી રીતે કોઈ જંગલી જાનવરનો હુમલો થયો હતો અને તેમાં લગભગ 20થી 22 જેવા ઘેટાનું મારણ કરેલું હતું. અને ત્યારે પણ ફોરેસ્ટવાળાની ટીમ આવી હતી, કોઈને ફોટા પાડી ગયા, લખાણ કરી ગયા, પણ એનું કોઈ થયું નહીં. આ વખતે પણ ફોરેસ્ટવાળા ગઈકાલે રાત્રે પણ આવ્યા હતા અને આજે સવારે પણ ડૉક્ટરોને લઈને આવ્યા હતા, ફોટા પાડી ગયા છે, લખાણ કરી ગયા છે, પણ લગભગ એમાં પણ કંઈ થાય એવું લાગતું નથી. પણ અમારી સરકારશ્રીને એટલી અપીલ છે કે આજે ઘેટા બકરાનું મારણ થયું છે તેમાં અમને પૂરેપૂરું વળતર મળે અને અમારી રોજીરોટી જો કે આ જ છે, ધંધો આ જ છે, બીજો કંઈ ધંધો છે નહીં. આના ઉપર જ અમે આત્મનિર્ભર છીએ અને જો અમારે આવી રીતે એક સાથે 60 60 જેટલો માલ વહી જતો હોય તો અમે ધંધો બીજો કરીએ શું? બસ એક ફક્ત ને ફક્ત આ ધંધા ઉપર અમે જીવી રહ્યા છીએ અને એક સાથે અમારા લગભગ અમારા આખા પરિવારનો ધંધો પણ આ જ છે. બધા ઘેટા બકરાવાળા માલઢોર જ છે, માલધારીઓ જ છીએ. અને જો કોઈ એક વ્યક્તિના વાડામાંથી એક સાથે આટલો બધો માલ વયો જાય તો એના ઉપર આમ આપ તૂટી પડે એવી મુશ્કેલી સર્જાય છે. તો અમારી સરકારશ્રીને અપીલ છે કે બને તેટલું અમને વળતર આપો અને અમારી આજે આજીવિકા તૂટી ગઈ છે એને ફરીથી આત્મનિર્ભર બનવા મદદ કરો.